સાહસિક અને રોમાંચ સાથે આજે દુનિયાનો સૌથી ઊંચો ધોધ, જે નવસો ઓગણએંસી મીટરની ઊંચાઈથી પાણી નીચે પડે છે, તે એન્જલ ફોલ્સની વાત. નમસ્કાર, વાહ ભૂગોળ પર Nirav Mandir યુટ્યુબ ચેનલ પર. દક્ષિણ અમેરિકા ખંડના વેનેઝુએલાના બોલિવર રાજ્યના ગુઆના આઇસલેન્ડમાં એન્જલ ફોલ્સ નામનો આ ધોધ છે એ આવેલો છે, જે કેરોની નદીની પ્રશાખા નદીઓના બસો સાઠ કિલોમીટર પર વૈશ્વિક ભૌગોલિક સ્થિતિ પર છે. કુદરતી મનમોહક દૃશ્યને કારણે યુનેસ્કોની સાંસ્કૃતિક વારસાની યાદીમાં એન્જલ ફોલ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. મેથી ઓક્ટોબર લગીનો સમયગાળો દેશ વિદેશના પર્યટકો તે ધોધ જોવા માટે જાય છે. પિક્સારની એનિમેટેડ ફિલ્મ પેરેડાઇઝ ફોલ્સની પ્રેરણા એન્જલ ફોલ્સમાં જોવા મળતી હોય છે. એક્શન ફિલ્મ પોઈન્ટ બ્રેક વર્ષ બે હજાર પંદરમાં આવેલી, જેના અમુક સીન એન્જલ ફોલ્સ પરથી જોવા મળે છે. પણ એન્જલ ફોલ્સ નામ કેવી રીતે પડ્યું તે પણ જાણીએ. American pilot James Crawford Angel ખનીજ મેળવવા માટે વેનેઝુએલાના ઓયન ટેપુ નામના પર્વત પરથી પોતાનું વિમાન ઉડાવી રહ્યા હતા. ઉડ્ડયન સમયે નીચે તેના પર અચાનક તે ધોધ છે એ મળી જાય છે અને ફુવારાની જેમ ઉડતા એના પાણીની રંગત અને સુંદરનું સર્જન જેમ્સની આંખમાં યાદગાર રહી જાય છે. ફરી જેમ્સ વર્ષ ઓગણીસો સાડત્રીસમાં નવમી ઓક્ટોબરે પોતાના ફ્લેમિંગો મોનોપ્લેનમાં ધર્મપત્ની શ્રી મેરીને લઈને જાય છે. ઉતરાણ વખતે વિમાનના પૈડાઓ જમીનના કાદવમાં ફસાઈ ગયા એટલે સલામત લેન્ડિંગ થયું, પણ ટેક ઓફ ન થઈ શક્યું. અગિયાર દિવસ સુધી જેમ્સ તે પર્વતોમાં રહે છે અને પ્લેન ત્યાંનું ત્યાં જ રહી જાય છે, જે વર્ષ ઓગણીસો સિત્તેર સુધી. ફરી તેને રીએસેમ્બલ કરી સિડાડો બોલિવર એરપોર્ટના ટર્મિનલ પર વેનેઝુએલામાં રાખવામાં આવે છે. વર્ષ ઓગણીસો ઓગણચાલીસમાં વેનેઝુએલાની સરકારે નકશામાં સાલ્ટો ડેલ એન્જલ નામનો આ જાહેર કરેલો ધોધ છે. Subscribe now Nirav Mandir channel.